સમાચારોમાં આગળ વધીએ તો રાજકોટ ખાતે રણછોડનગર શેરી નંબર એકમાં ચાંદીની મોટી ચોરી સામે આવી છે. રાત્રિ સમયે પટેલ વેપારીના ઘરમાં તસ્કરો ઘૂસ્યા. અતુલ પટેલની અંદાજે એકસો ત્રીસ કિલો ચાંદી ચોરાઈ ગઈ. મિત્ર બિપિન પટેલના ઘરેથી થઈ ચોરી. ધારાસભ્ય ઉદય કાનગડને જાણ થતા પોલીસ દોડતી થઈ. ડીસીપી, એસીપી, પીઆઈ સહિતના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા. સીસીટીવી કેમેરામાં તસ્કરો થયા છે કેદ. પોલીસે તપાસ માટે ટીમોની રચના કરી છે.
ઉદયભાઈ, એક ચોરીનો બનાવ સામે આવ્યો છે. આપણે ચાંદીનું હબ છે આ કાંટો અને ત્યાં ચાંદીની ચોરી થઈ છે.
અહીંયા ઉપલા કાંઠે એટલે ઇમિટેશનના દાગીના બનાવવા, ચાંદીના દાગીના બનાવવા, અહીંયા ગૃહ ઉદ્યોગ જેવું છે. એટલે મને સવારના આજે લગભગ અગિયાર સાડા અગિયાર વાગે અમારા ચાંદીના વેપારી જયેશભાઈ ભૂસાનો ફોન આવ્યો કે આપણા વિસ્તારમાં આ ઘટના બની ગઈ છે આવી રીતે. તો આની ગંભીરતા સમજી મેં તરત ડીસીપી ક્રાઇમ જે બાંગરવા સાહેબ છે એમના ધ્યાનમાં મૂક્યું ફોન કરીને, અને અમે પણ એ સ્થળ ઉપર આવ્યા. તેઓ પણ પોતાની સમગ્ર ટીમ સાથે ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ ગોંડલિયા, અહીંના એસીપી હેતલબેન પટેલ, બી ડિવિઝનના પીઆઈ રાણે, જોઈન્ટ સીપી બાંગડિયા સાહેબ, બધા જ બગડિયા સાહેબ અને સમગ્ર ટીમ એફઆઈઆરની જે કંઈ પ્રક્રિયા હતી પૂરી કરી, સ્થળની વિઝિટ કરી, આજુબાજુના સીસીટીવી સર્વેલન્સ અને જે કંઈ પોલીસ છે તે પોલીસની રીતે તપાસ કરી રહી છે. મને ભરોસો છે આપણી પોલીસ પર કે જેમ બને એમ આ જે કંઈ ગુનો છે એ પોલીસ ડિટેક્ટ કરી કરે એવી મને આશા છે અને લગભગ થઈ જશે.